માપા એ કોઈ જાતિ નથી, અઢારે વરણ માને એક છે. પણ હાલો બેનું, તમે ઓછો વાત કરો ને હું ભૂલી જાઉં છું પાછો. અને હાકલ નો ટપો બેન, બહુ પાપ છે. કોઈ જરીક બોલી નહીં તો એ પણ પાપ છે. અને હું કાયમ માટે હું કાયમ માટે બોલું છું. હું કોઈ સુધારવા નથી માંગતો, પણ બોલું છું એટલા માટે કે આપણા પૂર્વજનો યાદ કરીને તો એ આત્માને જો કે શાંતિ હોય પણ રાજી થાય. જે જે પરિવારમાં કામ કરી ગયા છે એને હું તમે કોઈ દી ભૂલતા નથી. આવી વાત કન્યાદાનની. કન્યાદાન એ વખતનો સમય, રાજાશાહી, બ્રાહ્મણ પરિવાર, બે દીકરીઓ. બ્રાહ્મણને એમ થઈ ગયું, એમ થયું કે મારી બે જુવાન દીકરીઓ છે, મારે એને પરણાવી છે. બ્રાહ્મણ વિચાર કરે છે, મારે દીકરી પરણાવી છે, પણ એક શરતે, કોઈ એક જ વ્યક્તિ જો મારી દીકરીનું કન્યાદાન દે એને આ બધું કન્યાદાનનું પુણ્ય પ્રાપ્ત કરવું. જે એક જ વ્યક્તિ. એ વખતમાં એક રૂપિયો એટલે ભાઈ લાખો જેવો લાગતો હતો. એટલે વાત ગામમાં થઈ, ચર્ચા મંડી થવા. લગભગ ગામનું નામ વડાળ છે ભાઈ, હું કદાચ ભૂલી ગયો હોય તો હવે મેળ તમે કરી લેજો. સૌરાષ્ટ્રમાં ગામ આવ્યું બાપ વડાળ, લગભગ ઢસાની આજુબાજુ એમ કે છે, બાકી તમે ગોતી લેજો. એટલે ગામે કીધું, ભૂદેવ તમે જે આ નિયમ લીધું છે બહુ આકરું છે, કારણ કે એક જ વ્યક્તિ બે હજાર કોરી કેમ તમને આપી શકે? જો તમે કયો હે ભૂદેવ, બ્રાહ્મણોને ભૂદેવ કહેતા, હજી છે ધારો ભૂદેવ કેવું બહુ એને માન દઈ છે આપણે. પંડિત કયો, ભૂદેવ કયો, બ્રાહ્મણો કયો. ભૂદેવ જો તમે કહેતા અમે આખું ગામ ભેળા થઈ જે યથાશક્તિ પ્રમાણે ઘર દીઠ રૂપિયા ભેળા કરી અને તમારી દીકરીને પરણાવી દે, બે દીકરીઓને. બ્રાહ્મણે ના પાડી. બ્રાહ્મણ સૌ, પરશુરામનો પરિવાર સૌ, મારે એમ ફાળો કરી બે હજાર કોરી ભેળી કરી અને બે દીકરીઓને મારે એમ નથી પરણાવવાની. એક જ વ્યક્તિ જો કોઈ દે બે હજાર કોરી તો બે દીકરીનું કન્યાદાનનું પુણ્ય જે બે હજાર કોરી દે એને પ્રાપ્ત કરવું છે. આવું કોણ હોય ભાઈ? ડાયા માણસ હોય ને, કોકે કીધું એક કરો તમે, કોઈ રાજનો માર્ગ લ્યો, કોઈ રાજ તમને મદદ કરી શકે. ડાયા માણસ હોય ને ગામયા ડાયા હોય. બ્રાહ્મણે કીધું કે ના બરોબર છે. બે દીકરીઓ, બ્રાહ્મણ, બ્રાહ્મણના પત્ની હાલતા થયા. એવી ટેક લીધેલી બ્રાહ્મણે કે હાલીને જવાનું, જે ગામ રોકાવું ત્યાં મારે વિશ્રામ કરવો. એટલે ઘણી જગ્યાએ જાય છે, પણ કીધું કે એક કરો, અમે તમને બે હજાર કોરી ગામ થઈને કરી દઈ, તમે હઠ ખોટી લીધી છે, તમારા નિયમ તમારું બહુ આકરું છે, આવું નિયમ તો કોઈ રાત પૂરું પાડે, કઈ વાંધો નહીં. જુઓ એની ધીરજ જુઓ બ્રાહ્મણની. નહીં મારે તો બાપા એક જ વ્યક્તિ જો કોઈ બે હજાર કોરી આપે તો જ બે દીકરીનો મારે કન્યાદાનનું પુણ્ય જે પ્રાપ્ત બે હજાર કોરી દેનારને આપવું છે, એક જ વ્યક્તિને. કરતા કરતા બ્રાહ્મણ પરિવાર જેને કહેવાય રાજની માલકોર જાય છે. ક્યાં? પાલીતાણા. પાલીતાણા રાજમાં જાય છે. જેને દિવસમાં ત્રણ ત્રણ મોજ આવતી, મોજના દોરા પરહના પલ્લા છૂટતા હતા. જેને વીળ આવતી ત્રણ વખત દિવસમાં દાન કરવાની.
એટલે બ્રાહ્મણ પરિવાર અહીંયા ગયા, વાત કરે છે, પધારો ભૂદેવ, વાત કરો. પાધરું ન પૂછતા કે અમે શું આવ્યા, શું કામ છે. પેલા એને આશરો આપતા, એને જમાડતા, પછી શાંતિથી પૂછતા. કીધું ભૂદેવો, આપ જે કામ આવ્યા હોય આપ વાત કરો. તરત બ્રાહ્મણે કીધું, આ બે મારી દીકરીઓ છે, બે દીકરીઓને મારે પરણાવવાની છે. મેં રાજનો આશરો લીધો છે, પણ જે એક જ વ્યક્તિ બે હજાર કોરી આપે એના બે દીકરીનું કન્યાદાનનું પુણ્ય મારે પ્રાપ્ત કરવું છે. તો રાજ હતો ભલામણા, કાંઈ વાંધો નહીં ભૂદેવ, કાંઈ વાંધો નહીં, બે હજાર નહીં પણ તમને એકવીસો કોરી મળી છે. બ્રાહ્મણ રાજી થઈ ગયા. વાહ, તમે જુઓ, આ આ આ જે દાતારી કરતો હોય, કોકે કીધું ને આલા ખાસરને કે દરબાર આટલું બધું દાન કરો નહીં, આ પછી ભંડારા ખૂટી રહેશે. દરબાર તમે દાન કરો, ક્યાંક માણસ જોઈને કરો, તમે આડા ધડ કામ મંડ્યા દેવા. ઓ તો કાઠીનો દીકરો ભલા માણા, કરોડનો પરિવાર, વાત ન કરી પણ વાત પી ગયા. કોણ? આલો ખાસર. પણ કે કામદાર તમે શું કહેવા માંગો છો? કે બાપુ આ તો તમારો સમજી લેજો, માણસ છે, બધા આવે ને જાય, બરોબર? અને બાપુ રંધાતું નહીં દજાતું હોય, પણ ગોળ હોય ને ત્યાં માખિયું બહુ આવે. ગોળ હોય ને બાપુ ત્યાં માખિયું બહુ આવે. કાઠીનો દીકરો વાત પી ગયો. એક દી બે દી અને એ શબ્દ એને આલા ખાસર ને માંડ્યો ખટકવા કે આ કામદારે મને આવી સલાહ દીધી, કારણ કે હતો આલો ખાસર હતો ભલા માણા, ગુનેગારને જેને કહેવાય હોળીએ ચડાવી દેતા. એટલે નીંદર નો આવી, કદ શબ્દ લાગી આવે ને માણસને. આ બાકી નાથમાં ઓળખ કાઢ્યા એની વાત નથી, પણ સમજદારને એટલે રાતે માણસને કીધું કામદારને બોલાવો. કામદારને રાતે દોઢ દોઢ બે વાગે બોલાવ્યો. બાપુ હુકમ? કે હા. ગોળની ભીલી હતી, ત્રાંબાના થાળમાં બે ભીલી રાખી હતી, માથે રૂમાલ ઢાંકેલો હતો. કીધું કામદાર આ રૂમાલ ઉચકાવો, આમાં શું છે? કામદારે રૂમાલ ઉચકાવ્યો ને જોયું કે બાપુ આમાં તો ગોળની ભીલી છે. કે અત્યારે કોણ મૂકી ગયો? કે મૂકી નથી ગયો, મેં મુકાવી છે. કે હા બરોબર બાપુ, કાંઈ બીજો હુકમ? કે હા, તમે મને કહેતા હતા ને ગોળ અહીંયા માખીયું આવે, પણ કે બાપુ એ તો દિવસ ની આવે, રાતની થોડી આવે. કે ભલા માણા મારો દિવસ છે તો હવ આવે છે, દિવસ છે ને તઈ આવે છે, બાકી કોઈ આવવાનું નથી. એમ જે જે કામ કરી ગયા એને હું તમે બોલતા નથી. મને આ દુવો બહુ પ્રાણ વાલો છે કે રામ નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ ઊંડા કોટડા તો પાડાય ન પડત. એમ રાજની માજા જો સલાહકારો હારા હોય તો એ રાજમાં કોઈ દી વાંધો આવતો નથી. પણ સલાહકાર ખોટા હોય શકુની જેવા, પછી રાજમાં હક ન હોય બાપ. બ્રાહ્મણ પરિવાર રાજી થઈ ગયો, વાહ એકવીસો કરી હુકમ થઈ ગયો, કારણ કે અહીંયા હુકમ જ કરે. એમાં ખજાનચીની ચાવી, જેને કહેવાય ખજાનચી મેન, જે એ વખતમાં ધન દોલત હાચવતા, હીરા મોતી માણેક હાચા રૂપિયા હતા એ વખતે, એને હુકમ કરી દીધો કે આ બ્રાહ્મણ પરિવાર છે, બે હજાર કોરી આપી દો અને ઉપરાંત સો કોરી બીજી લટકાની આપી દો. હુકમ, કાંઈ વાંધો નહીં. એટલે બ્રાહ્મણ પરિવાર રાજી થાય છે. રાજી થાય એટલે જે ખજાનચી હતો એનું નામ વહરાભાઈ નામ હતું. શું નામ હતું? વહરાભાઈ. સમજી ગયા ને? વહરાઈનું વાદળું. એટલે કીધું ભૂદેવે કે ભાઈ દરબારે કીધું છે હવે તમે બે હજાર કોરી અને સો કોરી જે ઉપર બે દીકરીઓને વધારાની આપી છે, એકવીસો કોરી આપી દો, એટલે હવે અમે અમારા ગામ તરફ જઈએ.
ઈ તો કે ભાઈ દરબાર કીધા રાખે, વાતું કર્યા રાખે, આ તો રાજા છે, એની વાતમાં ન હલાય, અમારે આ રાજ આંકવું છે, આ રયતને હાચવવી છે. એમ અમે જો રૂપિયા તમને દેવા માંડી તો અમારે બધી કોઠાર ખાલી થઈ જાય, તેજુરીઓ ખાલી થઈ જાય. તમારા દેવા જ કેટલાય આવે છે, જો તમારે જોતી હોય તો પચીસ પચાસ કોરી આપી. બ્રાહ્મણ કહી મારે મંજૂર નથી, એ મારે મંજૂર નથી. કીધો દરબાર તો કીધા રાખે, બે હજાર હું પચીસો કે, પણ અમારે આ બધું રાજનું હાચવવાનું હોય, આ રાજને હલાવવું અમારે જોવું પડે. દરબાર તો કીધા રાખે, એમ થોડા અમે દઈ. બ્રાહ્મણને આઘાત લાગી ગયો કે ઓહો હો, આપણે કહી છે ચા કરતા કેટલી બહુ ગરમ હોય, હે, આ ખોટું નથી. બ્રાહ્મણ કીધું કાંઈ વાંધો નહીં, મારે એ તમે પચીસ પચાસ કોરી દો, મારે મંજૂર નથી, મારે તો એક જ વ્યક્તિ દે બે હજાર કોરીનું દાન, એને જ મારે બે દીકરીઓનું કન્યાદાનના પુણ્ય પ્રાપ્ત કરવું છે. તો કઈ એક છે, એક વ્યક્તિ છે, ધારે તો તમને દઈ શકે, બહુ નામ મોટું છે, ખૂબ ધૂમધૂમ એને સાહેબી છે. ભાઈ હાકલ નો ટપો, બેસી જાઓ, તો હાકલ નો ટપો, બેસી જાઓ, બધાને અવાજ ન કરજો બાપ. હા બેસી જાઓ મારા હાવત, બેસી જાઓ મારા પ્રાણ, બેહો બેટા. એક કરો, અહીંથી લાપડિયા કરીને ગામ છે, ત્યાં લાખણસિંહભાઈ નો નામ ચારણ રહે છે, બહુ દાતાર છે, ખૂબ સુખી અને સંપત્તિ વાળો ચારણ છે. તમે લાપડિયા વયા જાઓ, એ તમને બે હજાર કોરી કરી દેશે. હકીકત લાખણસિંહભાઈને ખાવા ધાન નતું, હો કાંઈ નતું, પણ ઈ વહરા ભાઈએ રાજની માલકોર ખટપટ કરી અને લાખણસિંહભાઈને રજા અપાણેલી અને પોતે રાજમાં રહી ગયેલો. આ લાખણસિંહભાઈને ત્યાંથી રજા અપાવી દીધી હતી ખટપટ કરીને. ઈ ખાર રાખી અને બ્રાહ્મણ પરિવારને કીધું તમે લાપડિયા વયા જાઓ, અહીંયા લાખણસિંહભાઈ છે, ખૂબ સુખી અને સંપત્તિ વાળો માણસ છે. હકીકત લાખણસિંહભાઈને કાંઈ નતું, પણ બ્રાહ્મણ પરિવાર લાપડિયા જાય છે, આ લાપડિયા ગામ છે, બાકી તમે મેળ કરી લેજો ને ભાઈ, હવે અમારે અવસ્થા છે. પણ આ એક કન્યાદાનની વાત આવી એટલે કહું છું. અહીંયા જાય છે ગામમાં જઈને કે ભાઈ લાખણસિંહભાઈના ઘરે જ આવવું છે, અમને ઘર બતાવશો? માણસે કીધું જે સામે ડેલી રેની લાખણસિંહભાઈની છે. બ્રાહ્મણ પરિવાર, પતિ પત્ની દોનો, બે દીકરીઓ હારે અહીંયા ગયા. પણ જે વારસાગતના સંસ્કારો છે, જે ધાવણના સંસ્કારો છે, એ તો માણાના કોઈ દી જવાના નથી. કીર્તિ છે, દાતારી છે, એ એ જવાની જ નથી બાપ. કબાડ ખખડાવ્યું, કીધું કોણ? કે અમે બ્રાહ્મણ પરિવાર છે. અને ગડગડતી દોટ મારી. કોણે? લાખણસિંહભાઈએ. મારો બાપ આવ્યો, મારો બાપલી આવ્યો, મારો વિહામો આવ્યો. ઓહો, આવતડાને એંધાણ કે મળવામાં જે માઠપ કરે એ કહું પાથરે પ્રાણ હાસુ હોરઠિયો પડે. હળી કાઢી લાખણસિંહ ગઢવીએ. બ્રાહ્મણ કુટુંબને જાન પગે લાગ્યા, પધારો ભૂદેવ, પધારો પધારો બાપ. પણ બ્રાહ્મણે ડેલીમાં પગ દેતા અડધા પડાલમાં નળિયા હતા ને અડધામાં નતા. અને બ્રાહ્મણને એમ થઈ ગયું કે ઓહો, ઓલા વહરા ભાઈ મારી આની આબરૂ લેવા માટે મોકલ્યો છે, આ માણસ તો ખાલી પોતો જોવો. બ્રાહ્મણ બોલ્યા નહીં, ક્યાંય બોલ્યા નહીં. બ્રાહ્મણને એમ થઈ ગયું કે આપણે અહીંયા રાત રોકાય અને સવારે આપણે બીજા વૈયા જાય, આ માણસની આબરૂ ન લેવાય આપણાથી. પણ ઓલો વહરા ભાઈ આ માણસનું નામ દીધું, ઘર બતાવ્યું. ખરેખર છે આ માણસની આબરૂ આપણાથી લેવાય નહીં. જોવો તો ખરા, આ ગરીબાઈમાં માણસ ટકનું લઈ ટકનું ખાનાર લાખણસિંહભાઈ આટો લઈ ગયેલી દુબળાઈ. ઘરેથી લાખણસિંહભાઈના ઘરેથી બાઈ ઉસીનું પાસીનું લઈ આવી બ્રાહ્મણોને જમાડ્યા, રાત રોકાણા. અને લાખણસિંહભાઈ કહે છે, બાપ ભૂદેવો, હે પંડિત, મારા જોગું કામ કાંઈ, મારા જેવું કાંઈ કામ વાત કરો બાપ. બ્રાહ્મણને એમ થયું કે મેં આ આ ચારણનું અન્ન ખાધું છે, અન્ન ખાધા પછી જો હું સાચી વાત નહીં કરું તો મને ઉપરવાળો માફ નહીં કરે. આંખમાંથી આહુડા ધાર મેંડી થવા. બાપ, કાંઈ અમે તમારે કોઈ સન્માનમાં કોઈ અમારાથી ભૂલ પડી ભૂદેવ? કાંઈ અમારામાં કોઈ રહી ગયું હોય, કોઈ માન સન્માનમાં તમને કોઈ દુઃખ લાગ્યું? કે નહીં નહીં કવિરાજ. તો ભાઈ હું પાલીતાણા ગયો તો દરબારને મોજ આવી હતી, આ બે મારી દીકરીઓ છે, બે દીકરીને લગ્ન કરવા છે અને મારું નિયમ છે એક જ વ્યક્તિ જો બે હજાર કોરી આપે એને આ બે દીકરીનું કન્યાદાનનું પુણ્ય મારે એને એક જ વ્યક્તિને આપવું. પછી ગયો દરબારે હુકમ કર્યો કે આ ભાઈને બે હજાર ને એકવીસો કોરી આપી દો. પણ વહરાભાઈ નામનો એક ભાઈ હતો ખજાનચી, એને એટલું કીધું કે તો રાજા છે, કીધા રાખે, અમારા રાજ કેમ આંકવું, આ રૈયત કેમ બચાવી, આ બધું અમારે પૂરું પાડવાનું હોય. રાજા તો કીધા રાખે, એ તો મોજીલા છે, એનો જીવ નાનો નથી, એ તો બધાને એમ જ કહે છે. પણ ભાઈ અમારા રાજ આંકવું છે, દેવું ન દેવું અમારે જોવાનું હોય, બાપુને થોડું જોવાનું છે. પછી કે મને કીધું કે જોતી હોય તો પચી પચાસ કોરી આપી, પણ મારું વરત તૂટતું હતું લાખણસિંહભાઈ, એટલે મેં એને ના પાડી. અમે હાલતા થયા એટલે ઈ વહારા ભાઈએ મને એમ કીધું, અહીંથી તમે લાપડિયા જાઓ, લાખણસિંહભાઈ ગઢવી છે, ખૂબ સુખી છે, ધનવાન છે અને ખૂબ સંપત્તિ વાળો છે, એક જ માણસ તમારી બે દીકરીનું કન્યાદાનનું પુણ્ય અર્પણ લેશે અને એ તમને કદાચ રૂપિયા આપી શકે. લાખણસિંહભાઈને એમ થયું કે ઓહો હો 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 હો, મારા ભેળો નોકરી કરતો રાજમાં ખટપટ કરી અને મને કઢાવનાર, વાતે હાચી. ખૂટલ જેનું ખાય એનું ખળ ખોદા કરે, પછી એને જડા મૂળથી જાય એને રામનો ભાખે રાજીયા. જે ઘર જે ઘર રહેતો ઈ ઘર કુડી નજર કરે, ઈ માણા નહીં પણ જીવતો સાપ, ઈ હાસુ હોરઠિયો ભણે. દુઃખ લાગ્યું, ઓહો હો, મારા અહીંયા અમે એકતાણા કરી છે, અન્ન નથી એમાં, અને આ વહરાભાઈએ મારું ઘર સીધું આ બ્રાહ્મણ પરિવારને આ મારી આબરૂ લેવા માટે.
કાંઈ વાંધો નહીં. બ્રાહ્મણને કીધું એક કરો, તમે આઠ દસ દી મારા અહીંયા રોકાઈ જાઓ. બ્રાહ્મણે કીધું ટેમ આપો, એક કરો કે અગિયાર થી બાર દિવસ તમે રોકાઓ. અગિયાર થી બાર દિવસ સમજી લેજો. અગિયાર ને બાર કીધા ને એમાં ઈ બ્રાહ્મણ સમજી ગયા કે અગિયાર દી આપણે રોકાય, પણ આ ચારણના ઘરમાં તો કઈ છે નહીં. આ માતાજી ઉસી પાસીનું કરી અને એક બે ભેહુમાનું ઘર નિભાવે છે. અગિયારમા દિવસે હું આવી જઈશ ભૂદેવ, જો અગિયારમા દિવસે હું ન આવું તો સમજી લેજો મારું બારમું થઈ ગયું હોય છે. કોણે કીધું? લાખણ સિપાહીએ. બહુ દુઃખ થયું લાખણ સિપાહીને. ઓહો હો હો, મેં એને રાજમાં રાખ્યો અને ખટપટ કરીને મને કઢાવનાર હોય તો આ વહરો, અને મારું ઘર સીધું, કાંઈ વાંધો નહીં, મારી માં ભગવતી મારી લાજ આબરૂ રાખશે. વાત બહુ મોટી છે, પણ હવે આપણે આ વાત તો કાલે ભાગ પૂરો પડશું. કારણ શું છે? કારણ કે આ વાત બહુ મોટી છે, આમાં ઘણી સંકટ આવે છે, કસોટી આવે છે, પણ જેને મા ભગવતીનો સહારો છે, જેને મા ભગવતીના હાજ હવાર ધૂપેલા ફરે છે, ચોખા ઘીના દીવા થાય છે, એ ઘરમાં મોગલ કોઈ દી ઇજ્જત આબરૂ જવા દેતી નથી. સમજી લેજો બાપ. પણ આ આ એક વાત થઈ છે. બ્રાહ્મણ પરિવાર, દોનો દંપતી, બે હારે દીકરીઓ. લાખણસિંહભાઈ, એક જ વ્યક્તિ જો બે હજાર કોરી આપે તો જ મારી બે દીકરીને મારે પરણાવી છે, અને બે દીકરીનું કન્યાદાનનું પુણ્ય બે હજાર કોરી દેનારને અમે અર્પણ કરીશું. અને લાખણસિંહભાઈના ઘરેથી મા જગદંબા
દિવાલમાં થડા હતા, પહેલા દિવાલોમાં થડા હતા, કાચી માટી, એમાં ત્રિશુલ હોય, બે ત્રિશુલ હોય, કોઈ ત્રણ ત્રિશુલ હોય, એક ત્રિશુલ હોય માટીમાં, એને થડાવવામાં આવે.
એટલે
એટલે જ્યારે ભાખરી આવી ગઈ એટલે આમાં કોણ? લાખણસિંહભાઈના ઘરના. હે માં, હવે તું લાજ રાખજે માં,
ચારણની
આબરૂ તું રાખજે માં, કારણ કે તારો દીકરો છે. અને જો આ બ્રાહ્મણનું કામ નહીં થાય તો અમારે બહુ હત્યા થશે.
અમે કોઈની છૂટશું નહીં. માં ચારણની તું ઇજ્જત રાખજે. માં કોણે કીધું લાખણસિંહભાઈના ઘરેથી બ્રાહ્મણ પરિવાર છે માં, પણ ચારણ હવારે થાય છે જે કામથી માં એના કામમાં વિઘ્ન કોઈને આવતી. મિત્રો, સારા કામમાં વિઘ્ન આવે. હા, તો આ બહુ મોટી વાત છે, બીજી આપણે કાલે કરીશું આ વાત, બરાબર? આમાં આયરનો પ્રસંગ આવશે, બેપા મોભનો આવશે, આમાં બાદશાહનો આવશે, આમાં બધું આવશે. અને છેલ્લે પણ દીકરીને આ લાખણસિંહભાઈ નહીં પણ જહા આયરનું બીજું નાતરું કરે છે. અને આયરાણી વળી નાની ઉંમર, વળી નાની અકલ વધુ, ઉદર એના આસારે તો બેટો નાતર કે હેતુ માણા હમણાં ઈ આયરાણી અઢારથી ઓગણી વર્ષની ઈ ચારણે કે છે માલ્યો બાવીસો કોઈ બે દીકરીના લગ્ન કરો. અને આયરાણી કદાચ કહેશે કે મને પૈસા મળ્યા તે કેમ આપ્યું, તેથી મારા બાપનો દાયિત્વ છે તેનાથી પણ કવિરાજ તમે જાઓ. તો આ વાત આપણે કાલે પૂરી પાડીશું. બોલ મોગલ માતની.